જય શ્રી કૃષ્ણ, રાધે. હું તરુણ જાની. દોસ્તો, આપણી ગુજરાતી ભાષામાં આપણે હવે બધાને રેકી શીખવાડવાનું શરૂ કરેલું છે. ઓલરેડી આપણી હિન્દી ચેનલ તો છે જ, અને હિન્દીમાં આપણે આખા ભારત દેશમાં અને ભારતથી બહાર 19 કન્ટ્રી સુધી લોકો આપણા શિવશંકર રેકી સેવા અભિયાન આ ગ્રુપ સાથે જોડાયેલા છે અને બધા જ લોકો રેકી શીખી રહ્યા છે. રેકીમાં આપને ગ્રેન્ડ માસ્ટર સુધીનું પૂરેપૂરું જ્ઞાન આપવામાં આવે છે, શીખવાડવામાં આવે છે, પ્રેક્ટિકલી શીખવાડવામાં આવે છે. પૂર્વજન્મની યાત્રા એટલે કે પાસ્ટ લાઈફ રિગ્રેશન પણ આપને શીખવાડવામાં આવે છે. ડાઉઝિંગ માટે પણ પૂરું ડીપથી આપણને શીખવાડવામાં આવે છે, જેમાં pendulum, L rod, chakra scanner, aura scanner, આ બધું જ તમને શીખવાડવામાં આવે છે. હીલિંગ કઈ રીતે કરવી, ચક્રને કઈ રીતે ચેક કરવા, કઈ રીતે ક્લીન કરવા, કઈ રીતે રેકીમાં અલગ અલગ ટેકનિક, કોઈ પણ બીમારી હોય, કોઈ પણ પરેશાની હોય, એ કઈ રીતે આપણે ઠીક કરી શકીએ, સામેલા વ્યક્તિને આપણે કઈ રીતે મદદ કરી શકીએ, આ બધું જ તમને શિવશંકર રેકી સેવા અભિયાનમાં શીખવાડવામાં આવે છે. હવે આપણે આપણા ગુજરાતી ભાઈઓ માટે પણ એક પહેલ કરી છે કે આપણા ગુજરાતી ભાઈઓ પણ આ વિદ્યાથી વંચિત રહી જાય એટલા માટે એક નાની કોશિશ છે કે આપણને પણ આપણી માતૃભાષામાં આ બધું શીખવા મળે, જાણવા મળે અને આ બધી જ વિદ્યાનો અનુભવ અને એને શીખીને આપણે પણ આપણા જીવનને આગળ વધારી શકીએ, લોકોને મદદ કરી શકીએ. આ માટે જો તમારે આ બધું જ શીખવું હોય તો નીચે મોર બટન આપેલું છે, જ્યાં ટાઇટલ લખેલું હશે વિડીયોની નીચે, એની નીચે જે મોર લખેલું છે ત્યાં તમે ક્લિક કરશો એટલે આપણા ગ્રુપની ત્યાં લિંક હશે, એ વોટ્સઅપ લિંકને તમારે જોઈન કરી લેવાની છે. દરેક મહિનાની 1, 2 અને 3 તારીખે આપણા ત્યાંથી તમને રેકી એકદમ ફ્રી શીખવાડવામાં આવે છે, જેની કોઈ પણ મૂલ્ય લેવામાં આવતું નથી.
આ સિવાય રોજ આપણા ત્યાં રાત્રે 9થી 11 ધ્યાન મેડિટેશન કરાવવામાં આવે છે, જે અદ્ભુત હોય છે, જેનો બધા લોકો લાભ લઈ રહ્યા છે. આ સિવાય આપને પાસ્ટ લાઈફ એટલે કે પૂર્વજન્મની અંદર કઈ રીતે જવાય છે, પૂર્વજન્મની યાત્રા શું છે, પૂરો કોર્સ તમને શીખવાડવામાં આવે છે. આપણા ત્યાં હિલિંગના પણ સેશન હોય છે, કોઈ પણ પરેશાની, કોઈ પણ બીમારી તે માટે જો આપણને હિલિંગની આવશ્યકતા લાગતી હોય તો એ પણ આપણે મારા મોબાઈલ નંબર ઉપર મેસેજ કરીને તમે ઇન્ક્વાયરી કરી શકો છો. આ સિવાય તમારે રેકીને રિલેટેડ કોઈ પર્સનલ કોઈ પરેશાની હોય તો તમે જરૂરથી 12થી 5ના સમયની અંદર મારા મોબાઈલ નંબર ઉપર કોલ કરી શકો છો. મારો મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. તમને કોઈ પણ વસ્તુ વિશે વાત કરવી હોય તો જરૂરથી તમે આ નંબર ઉપર મેસેજ કરી શકો છો. સમય છે 12થી 5, ના એની પહેલા ના એના પછી. તો જરૂરથી તમારે રેકી શીખવી હોય અને આપણી માતૃભાષા તો ગ્રુપને જોઈન રાખો. તો તમારે ધ્યાનમાં આગળ વધવું હોય ગ્રુપને જોઈન કરી દો. તમારે પાસ્ટ લાઈફ વિશે જાણવું હોય ગ્રુપને જોઈન કરી દો. સત્સંગ નો લાભ લેવો હોય ગ્રુપને જોઈન રાખો. આ બધી જ વસ્તુ આ એક જ પ્લેટફોર્મ ઉપર તમને જાણવા, સમજવા, જોવા મળશે. પણ આ બધું જ તમારી ઈચ્છા ઉપર નિર્ભર છે. જો તમે જરૂરથી આ શીખવા, જાણવા માંગતા હોય, આગળ વધવા માંગતા હોય, કેમ કે લોકો ક્યાંના ક્યાંય પહોંચી ગયા છે આ વસ્તુ જાણી, સમજી અને શીખીને, તો જરૂરથી આ મારો એક નાનો અમથો પ્રયાસ છે કે આપણા ગુજરાતી ભાઈઓ પણ આ વિદ્યાથી વંચિત ના રહે. તમે લાભ લેવા માંગતા હોય તો જરૂરથી જોઈન કરી શકો છો, એ આપની ઉપર છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.